આપ સૌને અમેરિકા શાર્લોટથી સુધીર પટેલના નમસ્કાર. સૌ પ્રથમ આગામી મધર્સ ડે નિમિત્તે વૈશ્વિક સ્તર ઉપર માતૃ દિવસની માતૃવંદના દ્વારા ઉજવણી કરવા બદલ ફિલિંગ્સ મલ્ટીમીડિયાની સમગ્ર ટીમને હાર્દિક અભિનંદન અને એ અવસરમાં મને સામેલ કરવા બદલ ધન્યવાદ. મા વિશે કોઈ પણ જેટલું કહે કે કરે એ હંમેશા ઓછું જ પડવાનું, એટલે જ કહેવાયું છે મા તે મા. મા સાથેનો મારો સંબંધ ખાસ રહ્યો છે. ઈશ્વરથી પણ એ સંબંધ વિશેષ છે અને જે મોટે ભાગે દરેક સંતાનને લાગુ પડે છે, કારણ કે મા જ છે જે આપણને આ પૃથ્વી ઉપર શ્રેષ્ઠ જીવન જીવવાનો મોકો પૂરો પાડે છે. જન્મ્યા પહેલાં અને જન્મ્યા પછી પણ પાલન પોષણ કરી આપણો ઉછેર કરે છે. એટલે આપણા માટે તો એ જ પ્રથમ ઈશ્વર છે, કારણ કે એ સતત આપણી સાથે અને સામે હાજર જ હોય છે. પેલા ઈશ્વરની જેમ એ અદૃશ્ય નથી, ખરું ને? જોકે આપણે માતા આપણી જે સાર સંભાળ રાખે છે એને મોટે ભાગે આપણે સૌ ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લઈએ છીએ. જ્યાં સુધી આપણે નાના હોઈએ અને સમજણ ન હોય ત્યાં સુધી એ વાત બરાબર છે, પણ મોટા થયા પછી આપણને એનો અહેસાસ થવો ખાસ જરૂરી છે. અને મા જ્યારે જીવનની ઢળતી સાંજ પર હોય ત્યારે એને ખાસ સાથે રાખી એની જરૂરિયાતનું પૂરતું ધ્યાન રાખવું, એમની સાથે 24 કલાકમાંથી આપણે થોડો સમય કાઢી વાતચીત કરવી, એ થોડું ઘણું પણ આપણું ઋણ ઉતારવાનો મોટો મોકો છે આપણી પાસે. એટલે નાના હોઈએ કે મોટા, મા આપણો સતત ખ્યાલ રાખે છે. એ વિષયના સંદર્ભમાં મને મારા પ્રિય શાયર અબ્બાસ તાબિશનો એક શેર યાદ આવે છે કે એક મુદ્દત સે મેરી માં નહીં સોઈ તાબિશ, એક મુદ્દત સે મેરી માં નહીં સોઈ તાબિશ, મેને એક બાર કહા થા મુઝે ડર લગતા હૈ, મેને એક બાર કહા થા મુઝે ડર લગતા હૈ. તો અંતમાં મા વિશેની મારી પણ એ ગઝલનો મતલા અને બે ત્રણ શેર સંભળાવી હું મારું વક્તવ્ય પૂરું કરીશ. એનો શેરનો મતલા છે ગઝલનો કે માગો નહીં ને પીરસે એ મા જ હોય છે. આપણે ત્યાં કહેવત છે કે માગ્યા વિના મા પણ ન પીરસે, પણ મને એ કહેવતમાં શંકા છે, કારણ કે જ્યારે આપણે નાના હોઈએ છીએ અને જ્યારે આપણે બોલતા પણ નથી શીખ્યા હોતા તો માગવાની તો વાત જ ક્યાં આવી. તો છતાં પણ મા આપણી દરેક જરૂરિયાતનો સમયસર સંભાળ રાખીને પૂરી કરે છે. એટલે આ મતલા છે કે માગો નહીં ને પીરસે એ મા જ હોય છે, આંસુ છુપાવીને હસે એ મા જ હોય છે. ને શેર છે કે જો ક્યાંય લાગે ઠેસ તો ખમ્મા કહે તરત, જો ક્યાંય લાગે ઠેસ તો ખમ્મા કહે તરત, હર પળ વહે જે નસ નસે એ મા જ હોય છે. ને શેર છે કે ઈશ્વરના છે કંઈ નામ ને દર્શન અલગ અલગ. ઈશ્વરના ઘણા નામ અને એના અલગ રૂપો છે, આપણે ખ્યાલ છે.
તો ઈશ્વરના છે કંઈ નામ ને દર્શન અલગ અલગ, પણ એ બધા જેમાં વસે એ માં જ હોય છે. આપણે ગણપતિનો કિસ્સો યાદ છે કે એમને પૃથ્વીની પ્રદક્ષિણા કરવાનું કહ્યું ત્યારે એમણે મા બાપની પ્રદક્ષિણા કરી અને ધ્યેય હાંસલ કરેલું. એનો અર્થ એમ કે બધું જ મા અને પિતામાં સમાયેલું છે. તો ઈશ્વરના છે કંઈ નામ ને દર્શન અલગ અલગ, પણ એ બધા જેમાં વસે એ માં જ હોય છે. ને મક્તા છે કે જેણે કરાવ્યું વિશ્વ દર્શન જન્મ દઈ સુધીર, જેણે કરાવ્યું વિશ્વ દર્શન જન્મ દઈ સુધીર, જેના થકી જીવન સ્વસે એ માં જ હોય છે. માગો નહીં ને પીરસે એ માં જ હોય છે. આંસુ છુપાવીને હસે એ માં જ હોય છે. તો ફરી આપ સૌને માતૃ દિવસની અઢળક શુભેચ્છાઓ અને ફિલિંગ્સ મલ્ટીમીડિયા ગ્લોબલ મીડિયાને ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.